નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગણિત, જેની સ્વ અધ્યયન પોથી કે જે ભાગ એક આવેલો છે તેમાં ચાલો યાદ કરીએના પાના નંબર અઠ્યાવીસ ઉપર જે મહાવરો આપેલો છે તે મહાવરાની આજે આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ તમને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર ચાલો યાદ કરીએની તેમજ આખી સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમા જેમાં તમે એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં તમને સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જેમાં એકદમ ફ્રીમાં પીડીએફ પણ મળી રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ મહાવરો પાના નંબર અઠ્યાવીસ. મહાવરો પાના નંબર અઠ્યાવીસ ઉપરનો, જેમાં પ્રશ્ન એક છે ગુણાકાર કરો. તો પ્રથમ ગુણાકાર છે આપણો શૂન્ય પોઈન્ટ ત્રણ ગુણ્યા છ. તો વિદ્યાર્થી મિત્રો, પોઈન્ટ દૂર કરવા માટે આપણે છેદમાં દસ મૂકીશું, એટલે ત્રણના છેદમાં દસ ગુણ્યા છ બરાબર ત્રણ ગુણ્યા છ કરીશું એટલે અઢાર થશે, છેદમાં દસ એમને એમ રહેવા દઈશું. હવે અઢાર ભાગ્યા દસ કરીશું તો આપણને મળશે એક પોઈન્ટ આઠ. ત્યાર પછી બીજો દાખલો શૂન્ય પોઈન્ટ છ ગુણ્યા દસ, તો તેમાં પણ આગળના દાખલામાં જેમ જોયું તેમ છ ના છેદમાં દસ, કેમ કે શૂન્ય પોઈન્ટ છ છે તેને આપણે દશાંશ ચિહ્ન દૂર કરવું હોય તો આ રીતે કરી શકીએ. ત્યાર પછી હવે દસ ગુણ્યા દસ ઉડી જશે, બાકી વધશે છ. ત્યાર પછીનો ત્રીજો દાખલો જોઈએ તો ત્રીજા દાખલાની અંદર શૂન્ય પોઈન્ટ એક ગુણ્યા પચાસ પોઈન્ટ સાત, તો બધી જગ્યાએથી આપણે દશાંશ ચિહ્ન દૂર કરીશું. તો શૂન્ય પોઈન્ટ એકનું દૂર કરવા માટે એકના છેદમાં દસ અને પચાસ પોઈન્ટ સાતનું દૂર કરવા માટે પાંચસો સાતના છેદમાં દસ. હવે અંશનો અંશમાં ગુણાકાર કરીએ તો પાંચસો સાત ગુણ્યા એક એટલે પાંચસો સાત, છેદમાં દસ ગુણ્યા દસ એટલે સો. હવે બંનેનો ભાગાકાર કરીશું તો આપણને મળશે પાંચ પોઈન્ટ શૂન્ય સાત. અથવા તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ અંશની અંદર દસ અથવા સો હોય ત્યારે ભાગાકાર કરવો હોય તો જેટલા શૂન્ય હોય તેટલા શૂન્ય પછી દશાંશ ચિહ્ન મૂકી દેવું. જેમ કે અહીં નીચે બે શૂન્ય છે તો આપણે બે સંખ્યા પછી દશાંશ ચિહ્ન મૂક્યું એટલે આપણો જવાબ થયો પાંચ પોઈન્ટ શૂન્ય સાત.
ત્યાર પછી ચોથો દાખલો બસો એક પોઈન્ટ બે ગુણ્યા છ, તો તેનો ગુણાકાર આ રીતે થશે. પહેલા તો આપણે દશાંશ ચિહ્ન દૂર કરીશું તો બે હજાર બાર છેદમાં દસ ગુણ્યા છ બરાબર ઉપરનો ગુણાકાર કરીએ તો થશે બાર હજાર બોતેર છેદમાં દસ. હવે આગળ આપણે જેમ કહ્યું તેમ પાછળ નીચે એક શૂન્ય છે તો એક સંખ્યા પછી દશાંશ ચિહ્ન મૂકીએ માટે આપણો જવાબ થશે બારસો ને સાત પોઈન્ટ જીરો પોઈન્ટ બે. ત્યાર પછી પાંચમો દાખલો શૂન્ય પોઈન્ટ આઠ ગુણ્યા એક હજાર, તો આઠના છેદમાં દસ ગુણ્યા સો, છેદ ઉડાડતા દસે દાણ સો એટલે અહીંયા વધશે દસ. હવે બાકી વધ્યા આઠ ગુણ્યા દસ એટલે થશે એસી. ત્યાર પછી છઠ્ઠો દાખલો શૂન્ય પોઈન્ટ ચાર ગુણ્યા શૂન્ય પોઈન્ટ શૂન્ય ચાર. હવે જુઓ શૂન્ય પોઈન્ટ ચાર ને દશાંશ ચિહ્ન દૂર કરીએ તો ચારના છેદમાં દસ અને શૂન્ય પોઈન્ટ શૂન્ય ચાર, તો વિદ્યાર્થી મિત્રો અહીં બે સંખ્યા શૂન્ય પછી છે પોઈન્ટ પછી, માટે આપણે છેદની અંદર સો કરવા પડશે. ત્યાર પછી અંશનો ગુણાકાર તો ચાર ગુણ્યા ચાર એટલે સોળ, છેદનો ગુણાકાર સો ગુણ્યા દસ એટલે એક હજાર. હવે નીચે ત્રણ શૂન્ય છે તો ત્રણ સંખ્યા આગળ પછી દશાંશ ચિહ્ન આવે તો અહીં બે સંખ્યા આપેલી છે તો આગળ આપણે એક શૂન્ય ઉમેરી શકીએ એટલે શૂન્ય પોઈન્ટ શૂન્ય સોળ જવાબ થશે. ત્યાર પછીનો સાતમો દાખલો છે તે જોઈએ તો સાતમા દાખલાની અંદર બે ગુણ્યા શૂન્ય પોઈન્ટ છન્નું બરાબર બે ગુણ્યા છન્નુંના છેદમાં સો બરાબર બે ગુણ્યા છન્નું એટલે એકસો બાણું અને છેદમાં સો, નીચે બે શૂન્ય છે માટે બે સંખ્યા પછી દશાંશ ચિહ્ન મૂકીએ તો થશે જવાબ આપણો એક પોઈન્ટ બાણું. ત્યાર પછી આઠમો દાખલો છે શૂન્ય પોઈન્ટ શૂન્ય ત્રણ ગુણ્યા એક હજાર, તો થશે શૂન્યના ત્રણના છેદમાં એકસો ગુણ્યા એક હજાર. હવે અંશમાં બે શૂન્ય છેદમાં બે શૂન્ય બંનેને ઉડાડતા બાકી વધશે દસ ગુણ્યા ત્રણ, આપણો જવાબ થશે ત્રીસ. તો આ પ્રકારે આપણે ગણતરી કરીશું. ત્યાર પછીનો નવમો દાખલો છે તેની ગણતરી જોઈએ તો સો પોઈન્ટ શૂન્ય એક ગુણ્યા એક પોઈન્ટ એક માટે દશાંશ ચિહ્ન દૂર કરવા માટે થશે દસ હજારના દસ હજાર એક છેદમાં સો ગુણ્યા અગિયારના છેદમાં દસ, ગુણાકાર કરતા થશે અગિયાર હજાર જીરો અગિયાર અગિયાર ડબલ જીરો અગિયાર છેદમાં એક હજાર, ત્રણ શૂન્ય છે માટે ત્રણ શૂન્ય સંખ્યા પછી દશાંશ ચિહ્ન મૂકીએ તો એકસો દસ પોઈન્ટ શૂન્ય અગિયાર આપણો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન બે ની અંદર ભાગાકાર કરો તે દાખલા છે જેમાં શૂન્ય પોઈન્ટ છ ભાગ્યા ત્રણ. વિદ્યાર્થી મિત્રો આગળના ચાલો યાદ કરીએ ની અંદર જે પ્રકારે આપણે ભાગાકારને ગુણાકારમાં પરિવર્તિત કરવું હોય તો પદ છે તેને આપણે ઉલટાવતા હતા તે જ રીતે અહીં પણ આપણે કરવાનું થશે. તો છ ના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં ત્રણ, હવે બે તેરી છ થશે એટલે ઉપર બચશે બે ગુણ્યા એક છેદમાં દસ બરાબર શૂન્ય પોઈન્ટ બે આપણો જવાબ થશે.
ત્યાર પછી બીજો દાખલો ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા દસ બરાબર ત્રણસો સત્તાણુંના છેદમાં સો ગુણ્યા દસના છેદમાં એકના છેદમાં દસ. ત્યાર પછી ત્રણસો સત્તાણું ભાગ્યા એક હજાર માટે આપણો જવાબ થશે શૂન્ય પોઈન્ટ ત્રણસો ને સત્તાણું. ત્યાર પછી ત્રીજો દાખલો છે આડત્રીસ પોઈન્ટ ત્રેપન ભાગ્યા એક હજાર. તો દશાંશ ચિહ્ન દૂર કરીએ તો આડત્રીસના છેદ આડત્રીસ ત્રેપન છેદમાં એકસો ગુણ્યા એકના છેદમાં એક હજાર. હવે આડત્રીસ ત્રેપન ગુણ્યા એક છેદમાં દસ હજાર બરાબર ચાર સંખ્યા પછી દશાંશ ચિહ્ન, તો ચાર સંખ્યા પછી દશાંશ ચિહ્ન મૂકતા અહીં દશાંશ ચિહ્ન છે તે આપણું આવવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ સંખ્યા છે તે અહીં ખોટી લખાઈ ગયેલી છે, માટે આપણો જવાબ થશે શૂન્ય પોઈન્ટ શૂન્ય પોઈન્ટ આડત્રીસ ત્રેપન. ત્યાર પછી ચોથો દાખલો છે તે જોઈએ, જેમાં શૂન્ય પોઈન્ટ પિસ્તાલીસ ભાગ્યા નવ બરાબર પિસ્તાલીસના છેદમાં સો ગુણ્યા એકના છેદમાં નવ, છેદ ઉડાડતા નવ પંચા પિસ્તાલીસ એટલે થશે પાંચના છેદમાં સો બરાબર શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ. ત્યાર પછી પાંચમો દાખલો જોઈએ તો બે પોઈન્ટ સાત ભાગ્યા સો, બે પોઈન્ટ સાતના થશે સત્યાવીસના છેદમાં દસ અને સોના થશે એકના છેદમાં સો. ગુણાકાર કરીશું તો સત્યાવીસના છેદમાં એક હજાર બરાબર શૂન્ય પોઈન્ટ શૂન્ય સત્યાવીસ. ત્યાર પછી છઠ્ઠું એકસો સત્યાવીસ પોઈન્ટ સાત ભાગ્યા એક હજાર બરાબર બારસો સત્યોતેર છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં એક હજાર બરાબર બારસો સત્યોતેર છેદમાં દસ હજાર બરાબર શૂન્ય પોઈન્ટ એક હજાર બસો ને સત્યોતેર આપણો જવાબ થશે. ત્યાર પછી સાતમો દાખલો શૂન્ય પોઈન્ટ નેવું ગુણ્યા ભાગ્યા નવ બરાબર નેવુંના છેદમાં સો ગુણ્યા એકના છેદમાં નવ બરાબર નવ દાણ નેવું એટલે દસના છેદમાં સો બરાબર શૂન્ય પોઈન્ટ દસ. ત્યાર પછી આઠમો દાખલો શૂન્ય પોઈન્ટ પચોતેર ભાગ્યા સો બરાબર પંચોતેરના છેદમાં સો ગુણ્યા એકના છેદમાં સો બરાબર પંચોતેરના છેદમાં દસ હજાર બરાબર શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પંચોતેર આપણો જવાબ થશે. ત્યાર પછી નવમો દાખલો છે સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ બરાબર સાત ભાગ્યા પાંત્રીસના છેદમાં દસ બરાબર સાત ગુણ્યા દસના છેદમાં પાંત્રીસ બરાબર સાત પંચા પાંત્રીસ, બે પંચા દસ, બાકી વધશે બે, માટે આપણો જવાબ થશે બે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ દાખલો આપેલો છે, જેમાં એક મોટરસાયકલ એક લીટર પેટ્રોલમાં બાવન પોઈન્ટ પાંચ કિમી અંતર કાપે છે, તો તે દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? તો એક લીટર પેટ્રોલમાં કપાતું અંતર છે બાવન પોઈન્ટ પાંચ કિમી, માટે દસ લીટર પેટ્રોલમાં કપાતું અંતર કેટલું? તો બાવન પોઈન્ટ પાંચ ગુણ્યા દસ બરાબર પાંચસો પચીસ ગુણ્યા પાંચસો પચીસના છેદમાં દસ ગુણ્યા દસ બરાબર દસ દસ ઉડી જશે, બાકી વધશે પાંચસો પચીસ. તો દસ લીટરમાં પાંચસો ને પચીસ કિમી અંતર કપાશે. ત્યાર પછી દાખલા નંબર ચાર, જેમાં એક કાર બે પોઈન્ટ બે કલાકમાં નેવ્યાસી પોઈન્ટ એક કિમી અંતર કાપે છે, તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? તો બે પોઈન્ટ બે કલાકમાં કાપેલું અંતર બરાબર નેવ્યાસી પોઈન્ટ એક કિમી, માટે એક કલાકમાં કાપેલું અંતર કેટલું? તો નેવ્યાસી પોઈન્ટ એક છેદમાં એક ભાગ્યા બે પોઈન્ટ બે, માટે આઠસો એકાણુંના છેદમાં દસ ભાગ્યા બાવીસના છેદમાં દસ બરાબર આઠસો એકાણુંના છેદમાં દસ ગુણ્યા બાવીસના છેદમાં દસ, દસ દસ ઉડી જશે, માટે આઠસો એકાણું ભાગ્યા બાવીસ બરાબર ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર એક કલાકમાં કાપ્યું કહેવાય. ત્યાર પછીનો પાંચમો દાખલો, એક ચોરસની લંબાઈનું માપ બે પોઈન્ટ પાંચ સેમી છે, આ ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ બરાબર પચીસના છેદમાં દસ ગુણ્યા પચીસના છેદમાં દસ બરાબર છસો પચીસના છેદમાં સો બરાબર છ પોઈન્ટ પચીસ સેન્ટીમીટર આ ચોરસનું ક્ષેત્રફળ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાના નંબર અઠ્યાવીસ ઉપર આપેલા મહાવરાનો મહાવરો છે તે પૂરો થાય છે. આગળના મહાવરા મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આગળના ભાગના વિડીયોની લિંક છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપેલી છે. તમામ ભાગ છે તે તમે ત્યાંથી જોઈ શકશો. તેમજ સમગ્ર ચાલો યાદ કરીએની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે, કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.